કેમ છો મિત્રો? હું છું ડોક્ટર તરુણ બેંકર. gujarati સિનેમાની વાત આપણે યુટ્યુબની આપણી ચેનલ Appun ka Adda અથવા તો ગુજરાતીમાં આપણો અડ્ડા ઉપર જોઈ રહ્યા છે. મિત્રો, 2024ની વાત કરીએ તો 2024માં લગભગ 71 જેટલી ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ છે. આખા વર્ષ દરમિયાન ટોટલ બોક્સ ઓફિસ કલેક્શનની વાત કરીએ તો 84થી 85 કરોડ ટોટલ બોક્સ ઓફિસ કલેક્શન થયું હોવાની માહિતી મળી છે. આપણે પ્લસ માઇનસ અને રાઉન્ડ ફિગર કરીને વાત કરીએ તો લગભગ 90 કરોડ રૂપિયા એક વર્ષનું બોક્સ ઓફિસ કલેક્શન થયું હોય અને તેની સામે 71 જેટલી ફિલ્મો છે, એટલે દરેક ફિલ્મનું એવરેજ બોક્સ ઓફિસ કલેક્શન કાઢીએ તો માત્ર 1.25 કરોડ રૂપિયાની આસપાસ આવે. અને આ સંજોગોમાં નિર્માતાના હાથમાં જો 30થી 33% પૈસા આવતા હોય તો નિર્માતા પાસે અંદાજિત પ્રતિ ફિલ્મ 40 લાખ રૂપિયા આવ્યા હોય એવું કહી શકાય. આ ઉપરાંત ઓટીટી ઉપર જો ફિલ્મ વેચાય તો તેની એવરેજ વેલ્યુ 10થી 15 કે 20 લાખ રૂપિયા ગણીએ અને સરકાર જે સબસિડી આપે છે એની પણ એવરેજ વેલ્યુ 20થી 25 લાખ રૂપિયા ગણીએ તો આ વર્ષે એવરેજ આવક કોઈ પણ ગુજરાતી ફિલ્મની 1 કરોડથી ઓછી થઈ છે. આ બધી વાત કરવાનો મારો મૂળ મુદ્દો એ છે કે ગુજરાતી ફિલ્મનું બજેટ કેટલું હોવું જોઈએ અથવા કેટલા બજેટમાં આપણે ગુજરાતી ફિલ્મ બનાવવી જોઈએ તેની વાત આ આંકડા ઉપરથી આપણને મળી શકે. હું સ્પષ્ટપણે એવું માનું છું કે ગુજરાતી ફિલ્મનું બજેટ 1 કરોડની આસપાસ હોય તો તેને નુકસાનીમાં જવાની શક્યતા લગભગ નહિવત થઈ જાય છે. અને જો તમે 50થી 60 લાખની રેન્જમાં, 50થી 60 લાખ રૂપિયા બજેટની રેન્જમાં ગુજરાતી ફિલ્મ બનાવો તો લગભગ નુકસાન નહીં જાય એની મારી ખાતરી છે, ગેરંટી છે. હું નિર્માતા નથી, પરંતુ લેખક દિગ્દર્શક તરીકે એવું સ્પષ્ટપણે માનું છું કે ફિલ્મો જ્યાં જે વિસ્તારમાં, એટલે કે Gujaratમાં આપણી બોક્સ ઓફિસ કલેક્શન કરવાની કેપેસિટી સીમિત હોય તો તેવા સંજોગોમાં ફિલ્મનું બજેટ પણ સીમિત જ હોવું જોઈએ.
નહીતર નુકસાનીની સંખ્યા વધે છે અને તેવા સંજોગોમાં એ નિર્માતા ફરીવાર બીજી ફિલ્મ બનાવવા આગળ આવતા નથી. આ મારા મનની વાત છે, મારું મંતવ્ય છે. બીજા કોઈનું મંતવ્ય આનાથી સદંતર ઉલટું પણ હોઈ શકે, પરંતુ હું જ્યારે સિનેમાની વાત કરું છું ત્યારે સિનેમા અંગે મારી ચિંતા છે, મારી લાગણી છે. મારે આ gujarati cinema જગતનું સારું જોવું છે. નો ડાઉટ સારું થઈ રહ્યું છે, કારણ કે આ વર્ષે ખૂબ સારા નવા નવા વિષયો પણ એક્સપ્લોર થયા છે. એટલે gujarati cinema એવું કહેવાતું કે પાઘડા અને ચોયણામાં અટવાઈ ગયું છે, એને બદલે આ વર્ષે ખૂબ સારા વિષયો પર ફિલ્મો આવી છે. પરંતુ હજુ પણ સારી રીતે મહેનત કરવામાં આવે, હજુ પણ પ્રી પ્રોડક્શન, પ્રોડક્શન અને પોસ્ટ પ્રોડક્શન સહિત કલાકારો પણ વધારે સિરિયસલી કામ કરે, સર્જકો પણ બિનજરૂરી ખર્ચા ન થાય એનું ધ્યાન રાખીને જો ફિલ્મ પ્રોડક્શન કરે અને એને પ્રોફેશનલ એપ્રોચ સાથે કરશે તો ચોક્કસ આગામી 4-5 વર્ષમાં gujarati cinema અન્ય પ્રાદેશિક ભાષાની સિનેમાઓની જેમ ખૂબ જ સારું કાઠું કરશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. gujarati સિનેમાની વાતનો આજનો એપિસોડ પૂર્ણ કરતા પહેલા ફરી એકવાર કહીશ, મારી પાસે માં છે gujarati cinema. આવો આપણે બધા ભેગા થઈને gujarati સિનેમાને નવા શિખર ઉપર પહોંચાડીએ.